હલો ભાઈ, તમે આ જાત કઈ વાવી છે અને તમને આ જાત લાગી કેવી?
એ ફ્રન્ટિયર. ના, જાત હારામાં હારી છે, ફર્સ્ટ નંબરની જાત છે.
આ ખેડૂતને વવાય કે વાવવી તો વવાય કે ન વવાય?
ના વવાય, આ જાત વવાય.
અને તમારું નામ આખું કયો?
મારું નામ જીવાભાઈ મોહનભાઈ,
બોગાણી.
ગામ શીશક.
Mobile number mobile number તમારે ખબર?
વાંધો નહીં.
કાંઈ ન હોય તો હાલો.
આ ફ્રન્ટિયર જાત છે, જોઈ શકીએ ખેડૂત ભાઈઓ. અને માલ, અને આમાં સુકારો છે ક્યાંક?
નહીં,
સુકા સુકારો આમાં ક્યાં આવે છે?
પીડીઓ ક્યાંય નથી આવ્યો
ક્યાંય પીર્યો નહીં, એક છોડવો પીર્યો નથી.
અને તમારા બાજુમાં
આ મોવિયાવાળાની જમીન છે. આ જો બગડી ગયું, પીરું થઈ ગયું. હા, હળદર જેવું જવો ને,
ખાલી વચ્ચે એક રસ્તો જ છે.
આમાં તો કાંઈ ઘટે નહીં.
તો આ ફરક તફાવત જયંતિભાઈ તમે કહી શકો આ જો.
છે જ ને. આ જુઓ ને, આ પીળો થઈ ગયો હવે અને કઈ જાય તો એ આપને ખબર નથી.
જો પીળો થઈ ગયો છે,
હા,
સંકેત છે એ.
અને આ આપણી જાય આ ફ્રન્ટિયર.
ફ્રન્ટિયર.
આમાં માલ તો જુઓ તમે, સાપું કેટલું છે. આમ તો જુઓ તમે, આમ જુઓ, હા, ઝીંડવા મીંડા થવા જો બધા. જો જો,
હમ
પણ આમાં એક અમે ભૂલ કરી ગયા, ઘાટો થોડોક વવાઈ ગયો છે.
હા,
મેં તમને કીધું હતું ને, તમે બે ફૂટને જ છેટે વાવવાનું.
પણ મજૂર વાવતા હતા, અમે કોણ વાવ્યું એમ છે,
મજૂર વાતો ને ભાઈ, આપણે હે ને વાવવા ટાણે ભેગું રહેવાનું કે બે ફૂટ છેટે જ વાવવાનું કપા,
ભેગા જતા.
આ જો આ માલ સિરીઝ સાવ નજીક નજીક,
આ જાત છે ને બે ફૂટને અઢને પણ અઢી ફૂટને સેટે જ હોય. જુઓ સાહેબ, આ છોડવા તમે જુઓ તો ખરા, અને ફૂટ તો તમે જુઓ.
નીચેથી ઉપર.
કાંઈ ઘટે જ નહીં. આમ જુઓ તમે, આ
તમે ખુશ છો આ જાતથી?
હું
હા, મજા.
ખુશ છો ને એમ આ વવાય ને?
આ વવાય,
હા તો બસ.
આ વવાય જાતમાં
આવતો વરે હે ને આ મોવિયાવાળાને કહી દો ભાઈ, આ જાત લઈ જજો.
અમારી દીકરીને આ કપાનું બિયારણ દેવરાયું ઈશ્વરિયા.
અચ્છા, હા હા, સરસ સરસ, વાહ વાહ. શીશક ગામમાં પ્લોટ છે અને હાઈટ જોઈ શકીએ આપણે, આઠ આઠ ફીટની હાઈટ, અંદર હલાય નહીં
જુઓ ને કેવડી આજ.
હાલ
એવી પરિસ્થિતિ છે.
સાહેબ, આ પાટલામાં આ પાટલામાં હાલો સાહેબ, અહીંયા આવી આવો,
આ પાટલા માલો, આ પાટલા માલો, ભલે ને હાલે. આ આવી તમે તારે આ આ કોરું છે, એક મૂકીને એક પાઈ છે એમ છે.
અહીં આવી આવો. આ કોરું છે, જો આ કોરું છે, આમાં આવી જાઓ.
તમે તારે આ જે તે જવું એટલે છૂટે જ હોય, કોરું પાટલું છે,
હાલવાની જગ્યા નથી, પૂરું પેક થઈ ગયું છે, હવે હલાય એવું નથી દાદા.
હલા એવું નથી
હલાય એવું નથી.
માલ જો
ખાતે બે હો.
ના તમારો મને કે મારો હાલો ત્યાં જવું જ છે કે ઉતારવા જવાનું જ છે કે.
તારો શું છે
હા, સાહેબનો આ વીડિયો ઉતાર્યું ને, તમે જેટલું બોલ્યા ને એ બધું આમાં સપાઈ ગયું.
એટલું આમાં આવે છે,
હું જેટલું બોલ્યો એમાં આમાં સપાઈ ગયું.
સમજાઈ ગયો. હવે આ અભણ હોય શું ખબર પડે? પાણી ઠંડુ શું પીવું તો આ.
એવું હોય ને?
સાત આઠ ફીટની હાઈટ છે. ડોકા બધાના કાપેલા છે ને?
હા, બધાનો જુઓ ને તમે.